બોલીએ દશા માત કી જય. તો સૌપ્રથમ આ પૂજા વિધિમાં નાની અથવા મોટી દશામાની સાંઢણીવાળી એક મૂર્તિની જરૂર પડશે કે જેની પૂજા કરવાની છે. એ સિવાય માતાજીને પહેરાવાની ચૂંદડી, એક હાર, દશામાની ચોપડી, 10 મુઠ્ઠી જેટલા ઘઉં, નાગલા ચૂંદડી, કંકુ, અબીલ, ગુલાલ, ચોખા, પ્રસાદ, શ્રીફળ, કળશ અને આસોપાલવના પાન તથા એ સિવાય માતાજીને ચડાવવા માટેના ફૂલ. એટલે આ રીતે આપણને આ પૂજા વિધિમાં આટલી સામગ્રીની જરૂર પડશે કે જેનાથી આપણે દશામાની પૂજા કરવાના છીએ. તો આવો પૂજા વિધિની શરૂઆત કરીએ. તો તેના માટે આપણું મુખ પૂર્વ દિશામાં રહે તે રીતે બેસીને એક બાજુટ ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરીને તેના ઉપર 10 મુઠ્ઠી ઘઉં રાખવાના કે જેના ઉપર આપણે દશામાની મૂર્તિની સ્થાપના કરીશું. એટલે 9 પણ નહીં અને 11 પણ નહીં, ગણીને 10 મુઠ્ઠી ઘઉંની ઢગલી કરવાની રહેશે. એ પછી જય દશામા બોલીને દશામાની મૂર્તિની સ્થાપના કરી માતાજીને ચૂંદડી ઓઢાડવાની, હાર પહેરાવવાનો, માતાજીને કંકુ ચાંદલો કરવાનો, નાગલા ચૂંદડી જે બનાવ્યા હોય તે માતાજીને પહેરાવવાના અને એ પછી માતાજીની બાજુમાં કળશની સ્થાપના કરવાની હોય છે. તો જેના માટે અહીંયા એક કળશમાં શુદ્ધ જળ ભરી તેમાં એક સિક્કોને સોપારી મૂકી તેના ઉપર 5 આસોપાલવના પાન મૂકવાના અને એક શ્રીફળ મૂકવાનું કે જે છોલેલું એટલે કે જેના છોતા કાઢેલા ન હોય તેવું એક શ્રીફળ મૂકવાનું. તેના ઉપર આપ લાલ કપડું પણ વીંટી શકો છો અને ન વીંટો તો પણ ચાલે. અને એ પછી માતાજીની બાજુમાં તેની સ્થાપના કરવાની, તેનું પણ પૂજન કરવા માટે તેને કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના અને કળશને પણ કંકુ ચાંદલો ચોખા કરવાના.
એ પછી હવે ખાસ કરીને જે દશામાના વ્રતમાં દોરો બનાવવામાં આવે છે તો એક સૂતરનો દોરો લેવાનો, તેને 10 વડીઓ કરવાનો, એટલે કે 10 તારનો સૂતરનો દોરો બનાવવાનો કે જેમાં આપ 10 ગાંઠ વાળી શકો એટલો મોટો બનાવવાનો. અને એ પછી દોરો કંકુવાળો કરી લેવાનો અને કળશ ઉપર તેને વીંટી દેવાનો. તો મિત્રો, હજી સુધી જો આપે આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો અત્યારે જ લાઇક કરી દેજો અને તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો આટલી સરસ મજાની પૂજા વિધિ બતાવવા માટે. અને એ પછી કળશ ઉપર કંકુ ચાંદલો કરવાનો અને ચોખા ચોંટાડવાના. આટલું કરી લીધા પછી માતાજીને આપણે જે પણ કાંઈ પ્રસાદ ધરાવવાના હોય તે પ્રસાદ ધરાવવાનો અને અગરબત્તી દીવો કરીને માતાજીની આરતી કરવાની.
જય જય દશામા તમારા ગુણ ગાતા રંક રાજા, ભક્તોના સંકટ હરતા, ભક્તોના સંકટ હરતા, દેતા સુખ સમૃદ્ધિ સાતા. જય દશા માતા. મન માગ્યા વરદાન દેતા, કરતા ભક્તોની પૂરી આશા, માં કરતા ભક્તોની પૂરી આશા. વાંજિયાના ખોળા ભરતા, વાંજિયાના ખોળા ભરતા, વિયોગી કરતા પૂરી આશા. ઓમ જય દશા માતા. નિર્ધનને ધનવાન બનાવે, ભક્તોની ભીડે દોડી આવતા, મા ભક્તોની ભીડે દોડી આવતા. દુર્બળને શક્તિ અપાર દેતા, દુર્બળને શક્તિ અપાર દેતા, અપંગને કરતા દોડતા. ઓમ જય દશા માતા. અપરમ પાર છે લીલા તમારી, ભક્તોના તમે દુઃખ ભંગતા, મા ભક્તોના દુઃખ ભંગતા. થાતી લીલી વાડી એની, થાતી લીલી વાડી એની, તમને જે ભજતા દિલથી. ઓમ જય દશા માતા. જેના પર થાતી તમારી કૃપા, એના દુઃખ સર્વે ભાંગી જાતા, માં એના દુઃખ સર્વે ભાંગી જાતા. માની કૃપા છે એવી, માની કૃપા છે એવી, ભક્તો એના ગુણ ગાતા. ઓમ જય દશા માતા. જય જય દશામાં, તમારા ગુણ ગાતા રંક રાજા. ભક્તોના સંકટ હરતા, ભક્તોના સંકટ હરતા, દેતા સુખ સમૃદ્ધિ સાતા. ઓમ જય દશા માતા, ઓમ જય દશા માતા, ઓમ જય દશા માતા. સાત દિનના સાત ભોજન જલ્દી જમવા આવો ને, સાત દિનના સાત ભોજન જલ્દી જમવા આવો ને. દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા આવો ને, દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા આવો ને. નહીં આવો તો રિસાઈ જાસુ, જલ્દી જમવા આવો ને. નહીં આવો તો રિસાઈ જાસુ, જલ્દી જમવા આવો ને. સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવો ને, સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવો ને. નહીં આવો તો રિસાઈ જાસુ, જલ્દી જમવા આવો ને. મંગળવારે મગ પૂરી જલ્દી જમવા આવો ને, મંગળવારે મગ પૂરી જલ્દી જમવા આવો ને. નહીં આવો તો રિસાઈ જાસુ, જલ્દી જમવા આવો ને. બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો ને, બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો ને.
નહીં આવો તો રિસાઈ જાસુ, જલ્દી જમવા આવો ને. ગુરુવારે ગુલાબ જાંબુ, જલ્દી જમવા આવો ને. ગુરુવારે ગુલાબ જાંબુ, જલ્દી જમવા આવો ને. નહીં આવો તો રિસાઈ જાસુ, જલ્દી જમવા આવો ને. શુક્રવારે સૂતર ફેણી, જલ્દી જમવા આવો ને. શુક્રવારે સૂતર ફેણી, જલ્દી જમવા આવો ને. નહીં આવો તો રિસાઈ જાસુ, જલ્દી જમવા આવો ને. શનિવારે શ્રીખંડ પૂરી, જલ્દી જમવા આવો ને. શનિવારે શ્રીખંડ પૂરી, જલ્દી જમવા આવો ને. નહીં આવો તો રિસાઈ જાસુ, જલ્દી જમવા આવો ને. રવિવારે રસ પૂરી, જલ્દી જમવા આવો ને. રવિવારે રસ પૂરી, જલ્દી જમવા આવો ને. નહીં આવો તો રિસાઈ જાસુ, જલ્દી જમવા આવો ને. નહીં આવો તો રિસાઈ જાસુ, જલ્દી જમવા આવો ને. 7 દિનના 7 ભોજન, જલ્દી જમવા આવો ને. 7 દિનના 7 ભોજન, જલ્દી જમવા આવો ને. દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા આવો ને. દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા આવો ને. જલ્દી જમવા આવો ને.
અને આ રીતે 10 દિવસ માતાજીનું પૂજન કરવાનું અને આ પછી બાકીના દિવસો માતાજીને નિત્ય નવી ચૂંદડી પહેરાવવાની, નવો હાર પહેરાવવાનો, નવી નાગલા ચૂંદડી પહેરાવવાના, કળશ તથા શ્રીફળનું પૂજન કરવાનું, નિત્ય અલગ અલગ માતાજીને પ્રસાદ ધરાવવાનો અને 10 દિવસ પૂરા થાય એટલે 13 ઓગસ્ટની રાત્રે જાગરણ કરવાનું રહેશે અને 14 ઓગસ્ટના સૂર્યોદય પહેલાં માતાજીની મૂર્તિનું વિસર્જન કરવાનું રહેશે. એટલે 14 ઓગસ્ટના સૂર્યોદય પહેલાં આ પૂજાનું ઉત્થાપન કરી લેવાનું અને ઉત્થાપન કરી લીધા પછી કોઈ પવિત્ર નદીમાં દશામાની મૂર્તિનું વિસર્જન કરવાનું. વિસર્જન કરીએ એ પહેલાં પણ માતાજીની આરતી કરી લેવાની અને આ વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માંગવાની. તો મિત્રો, હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે દશામાની વાર્તા પણ સાંભળવાના છીએ, તો આપ તે વિડીયો આ 10 દિવસ દરમિયાન અમારી સાથે સાંભળજો અને જોજો, કેમ કે દશામાની વાર્તા સાંભળ્યા વગર દશામાનું વ્રત અધૂરું છે. તો આ રીતે દશામાના વ્રતમાં પૂજા વિધિ કરવામાં આવે છે. તો આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે આ દશામાના વ્રતમાં કેવી રીતે પૂજા વિધિ કરવામાં આવે છે. એકદમ સરળ રીતે અને લાઈવ પૂજા વિધિ મેં આપ સૌ લોકોને બતાવી. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે દશામાની પૂજા વિધિ જોવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.